કામણ કરી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ ગારી. મુરલી છે કામણ ગારી રે કાનુડા તારી, ઓરે બાવલિયા તારી મુરલી કામણ ગારી. મુરલી છે કામણ ગારી.
તમનર વાલો રૂડો મીઠો રે મેરામણો, તમનર વાલો રૂડો મીઠો રે મેરામણો, અમન વાલો રે ઘણો કાન હોજી રે કુંજલડી કુંજલડી એ સંદેશડો અમારો કુંજલડી.
તારી મુરલી ના કાના સુર છે બહુ મીઠા, તારી મુરલી ના કાના સુર છે બહુ મીઠા. સુર દેખીને માયા લાગી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ ગારી. મુરલી છે કામણ ગારી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ ગારી. મુરલી કામણ ગારી.
ઝીલણ તારા પાણી, ઝીલણ તારા પાણી, મન ખાલા વખ લાગે મને બહુ.
મુરલી કામણ ગરી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ મોરલી છે કામણ ગારી રે કાનુડા તારી, ઓરે બાવલિયા તારી મોરલી કામણ ગારી, મોરલી છે કામણ ગારી.
જય દ્વારકાધીશ. સમંદર વાલો રૂડો મીઠો રે રામનો, સમંદર વાલો રૂડો મીઠો રે રામનો, અમને વાલો રે છેલ્લો કાન હોજી રે કુંજલડી, કુંજલડી એ તમે અમારો કુંજલડી.
તારી મુરલી ના કાના સુર છે બહુ મીઠા, તારી મુરલી ના કાના સુર છે બહુ મીઠા, સુર દેખીને માયા લાગી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ ગારી, મુરલી છે કામણ ગારી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ ગારી, મુરલી કામણ ગારી.
હિરણ તારા પાણી, હિરણ તારા પાણી, મને ખારા વખ લાગે, મને બહુ.
મુરલી કામણ ગરી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ ગારી, મુરલી છે કામણ ગરી રે કાનુડા તારી, ઓરે બાવલિયા તારી મુરલી કામણગારી, મોરલી છે કામણગારી.
તમનર વાલો રૂડો મીઠો રે મેરામણો, તમનર વાલો રૂડો મીઠો રે મેરામણો, અમન વાલો રે ઘનો કાન હોજી રે કુંજલડી, કુંજલડી એ સંદેશડો અમારો કુંજલડી.
તારી મુરલી ના કાના સુર છે બહુ મીઠા, તારી મુરલી ના કાના સુર છે બહુ મીઠા. સુર દેખીને માયા લાગી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણગારી. મુરલી છે કામણ ગારી રે કાનુડા તારી, ઓરે છબીલા તારી મુરલી કામણ ગારી, મુરલી કામણ ગારી.
જય દ્વારકાધીશ. મારું નામ રણછોડ નથુભાઈ પરમાર છે. મારું મૂળ ગામ આંબરા છે, જિલ્લો જામનગર, તાલુકો જામનગર. અમે દર વર્ષ પદયાત્રી માટે અમારા સહપરિવાર સાથે કેમ્પનું આયોજન કરી છે. સતત 15 વર્ષથી આ ભગીરથ કાર્ય અમે સતત ચાલુ રાખી છે અને પદયાત્રીઓ માટે હજારો લોકો પ્રસાદ લેવા માટે આવે છે. દર વર્ષે અમે જમવામાં ગાંઠિયા, લાડવા, દાળ ભાત, શાક, રોટલા, રોટલી અને પણ દવાની સેવા અને સંપૂર્ણ નાવા ધોવાની સંપૂર્ણ વ્યવસ્થા અમે દર વર્ષે અમે કરી રહ્યા છીએ. આ વર્ષે પણ અમે સતત 15 વર્ષથી આ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ.
મારું નામ નૈનાબેન પરમાર નૈનાબેન રણછોડભાઈ છે. હું જિલ્લા પંચાયત સદસ્ય છું. અમે આ કેમ્પ સતત 15 વર્ષથી કરી રહ્યા છીએ. અમારા કેમ્પમાં સંપૂર્ણ વ્યવસ્થા છે. સવારના નાસ્તો હોય છે, બપોરના જમણવાર હોય છે, સાંજે વાળું હોય છે, છોકરાઓને મજા આવે એના માટે આઈસ્ક્રીમનો સ્ટોલ બી લગાવવામાં આવ્યો છે અને રાત્રે કોઈને અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તો અહીંયા ગાદલાની પણ વ્યવસ્થા છે અને મેડિકલની બી તમામ સુવિધા છે. કોઈને જે પગની તકલીફ હોય તો પગની દવા બી મળે છે. સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે અમારા કેમ્પમાં અને અમે અમારા ગામના લોકોને આમંત્રણ આપીએ છીએ. અમારા આમંત્રણને માન આપી સતત સેવાનું કાર્ય કરવા માટે અહીંયા આવે છે ત્યારે એવું લાગે છે કે આ લોકો અમારા એક પરિવારના સદસ્ય જ છે. અમે બધા હળીમળીને સાથે સેવાનું કાર્ય કરીએ છીએ. જય દ્વારકાધીશ.